ગેસ ચાલુ કર્યા વગર ના ઘી, ના માવો, ના એક પણ લોટ, એકદમ ટેસ્ટી, હેલ્ધી, તહેવારો માટેની બેસ્ટ મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો બજારથી મોંઘી મીઠાઈ લાવવાના બદલે આ રીતે જો તહેવારોમાં ઘરે મીઠાઈ બનાવશો ને તો સસ્તી પણ પડશે, હેલ્ધી પણ બનશે અને એકદમ નવી જ રીતે બનશે. ના કોઈ કલર, ના કોઈ ખર્ચો અને ગેસ ચાલુ કરવાની બિલકુલ ઝંઝટ નથી. તો તહેવાર હોય ને તે દિવસે પણ તમે આ મીઠાઈને બનાવી તરત જ સર્વ કરી શકો છો. એકદમ જાળીદાર અને દાણેદાર બને છે અને બનાવી તો એકદમ સિમ્પલ છે, નાનાથી લઈ મોટા બધાની ફેવરિટ થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ગેસ ચાલુ કર્યા વગર મીઠાઈ બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું, એમાં અડધો કપ ખાંડ એડ કરીશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો. ફ્લેવર માટે હું અહીંયા 2 એલચી એડ કરું છું અને આપણે એનો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો ખાંડની જગ્યાએ તમે આ મીઠાઈમાં ગોળનો પણ યુઝ કરી શકો, પણ ખાંડથી ટેસ્ટ સરસ આવશે તો આપણે ખાંડનો યુઝ કરીશું. આ રીતે એકદમ ફાઇન તૈયાર કરી લેવાનો છે. પછી આ પાવડરને આપણે તરત જ યુઝ કરીશું. તો તમે એની જગ્યાએ બુરુનો પણ યુઝ કરી શકો છો. આ રીતે એક બોલમાં કાઢી લેશું. હવે ખાંડને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. હવે એ જ મિક્સર જાર લેશું, એમાં પનીર. તો પનીરમાંથી આ મીઠાઈ હું બનાવું છું. તો અહીંયા મેં 200 ગ્રામ ફ્રેશ પનીર લીધું છે અને આ રીતે ક્યુબ કરી લીધા છે. તમે ઘરનું બનાવેલું પનીર પણ લઈ શકો છો. તો હવે આપણે એમાં 1/4 કપ ડેસિકેટેડ કોકોનટ એડ કરીશું. તમે અડધા કપ જેટલું પણ એડ કરી શકો જો આ મીઠાઈને તમારે થોડી વધારે બનાવવી હોય તો. હવે આપણે એને જેટલું બને ને એટલું આ રીતે બ્લેન્ડ કરી લેવાનું છે. તો આ રીતનું ટેક્સચર આવી જશે અને થીક પણ થઈ જશે. તો પનીરમાં જો પાણીનો ભાગ વધારે હશે ને તો મિશ્રણ થોડું નરમ થશે. હવે આપણે ખાંડના પાવડર સાથે પનીરનું મિક્સરવાળું ભાગ આ રીતે કાઢી લેશું. તો તમે આવી પનીરની ઇન્સ્ટન્ટ મીઠાઈ ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. અને તહેવારોમાં નવી નવી રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટ કરજો, હું તમારી સાથે શેર કરીશ. તો આ રીતે બધું પનીરવાળું મિક્સર મેં ખાંડના પાવડર સાથે જ લઈ લીધું. હવે આપણે એકદમ રીચ ક્રીમી બનાવવા માટે અડધો કપ મિલ્ક પાવડર એડ કરીશું અને થોડા પિસ્તા ફ્લેક્સ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ક્રન્ચીનેસ આવશે. હાથથી મિક્સ કરી દઈશું. અને અહીંયા જો તમારે આ મીઠાઈને વ્હાઈટ જ રાખવી હોય ને તો માત્ર 1 ચમચી જેટલું દૂધ એડ કરી મિક્સ કરી દેવાનું. અને જો કલરવાળી બનાવવી હોય તો તમે કલર પણ એડ કરી શકો છો. અને હું આજે કલર વગરની કેસરવાળી ફ્લેવર સાથે બનાવવાની છું. તો આ રીતે પહેલાં સરસ રીતે મિક્સ કરી દઈશ, એટલે જે ખાંડ છે ને એ મેલ્ટ થશે. એના લીધે જો બાઇન્ડિંગ આવી જશે ને તો આપણે દૂધ છે ને એકદમ ઓછું એડ કરવું પડશે. અને પછી આ મીઠાઈ તૈયાર થઈ જશે. તો અહીંયા મેં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું કેસરવાળું મિલ્ક તૈયાર કર્યું છે. ગરમ દૂધમાં મેં કેસર એડ કર્યું હતું એટલે સરસ એવો કલર આવી જાય. આ રીતે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. તો અહીંયા મારે કેસરવાળું દૂધ થોડું વધારે થઈ ગયું હતું એટલે આ મિશ્રણ થોડું નરમ થઈ ગયું છે, તમે જુઓ. પણ તમે થોડું દૂધ એડ કરશો ને તો પણ ચાલશે, 1 ચમચી જેટલું. આ રીતે મિક્સ કરી દેશું, પણ કોઈ ટેન્શન નહીં, આ રીતે નરમ થઈ જશે ને તો પણ તમે એમાંથી મીઠાઈના રોલ્સ તૈયાર કરી શકશો. આ રીતે બસ હાથથી વાળો ને તો એનો ગોળો વળવો જોઈએ, બસ ત્યાં સુધી જ આપણે એને નરમ કરવાનું. વધારે પડતું નરમ હોય ને તો થોડું તમે ડેસિકેટેડ કોકોનટ એડ કરી દેજો. આ મીઠાઈને સેટ કરવા મેં આજે બટર પેપર લીધું છે, તમે એની જગ્યાએ ફોઇલ પેપર પણ લઈ શકો છો. આ રીતે બધું મિક્સર એડ કરી દેશું અને હવે આપણે એને હાથથી સરસ રીતે રોલ વાળી લેવાનો છે. થોડું નરમ છે ને એટલે આ રીતે થોડો પહેલાં હાથથી રોલ કરી અને પછી બટર પેપરથી આ રીતે રોલ કરશું ને એટલે સરસ રીતે રોલ થઈ જશે. અને આ મીઠાઈ એકદમ રીચ, ક્રીમી, બજારની કાજુ કતરી અને બીજી ઘણી બધી મીઠાઈઓને પણ ટક્કર મારી દેશે. ગેસ ચાલુ કરવાની ઝંઝટ નથી, ઝડપથી તૈયાર થઈ જાય છે અને તહેવારોમાં એકદમ સરસ, ટેસ્ટી, હેલ્ધી પણ લાગે છે. તો પ્રોટીનથી ભરપૂર થઈ જશે કારણ કે આપણે એમાં પનીર યુઝ કર્યું છે. હવે આ મીઠાઈને ગાર્નિશ કરવા માટે થોડી પિસ્તાની સ્લાઇસ મેં કરી છે, એને આપણે ઉપરથી આ રીતે એડ કરી દઈશું. બધી સાઈડથી સરસ રીતે પિસ્તાની સ્લાઇસને લગાવી દેવાની. સાથે તમે અહીંયા ચાંદીનો વર્ક પણ લગાવી શકો છો અને આ રીતે પહેલાં ચિપકાવી દેવાની પિસ્તા સ્લાઇસ. પાછળની સાઈડ પણ હું થોડી લગાવી દઈશ અને હવે આ રીતે ફરીથી આપણે રોલ કરી દઈશું. હું અહીંયા થોડી રોઝ પેટલ પણ ગાર્નિશ કરું છું, એનાથી કલર બહુ સરસ એવો આવશે ને ટેસ્ટ પણ સારો એવો આવશે. તો હોય તો એડ કરવાની, નહીં તો સ્કીપ કરી શકો છો. જે પણ ડ્રાયફ્રૂટ તમારી પાસે અવેલેબલ હોય એનાથી ગાર્નિશ કરી શકાય છે. અને પછી આ રીતે રોલ કરી દઈશું અને પેપરથી કવર કરી દઈશું. આ મીઠાઈ છે ને એને આપણે થોડી વાર માટે ફ્રીઝમાં સેટ કરવા માટે રાખવાની છે, કારણ કે એકદમ નરમ છે ને તો એને કટિંગ કરવામાં બિલકુલ ફાવશે નહીં. તો અહીંયા 5થી 10 મિનિટ જેવો તમારી પાસે ટાઈમ હોય ને એ રીતે. તો અહીંયા નરમ છે ને એટલે થોડી વાર સેટ થયા પછી હું એને ફરીથી થોડો રોલ કરી લઈશ અને મેં 20 મિનિટ માટે ફ્રીઝમાં રાખી, કારણ કે થોડી નરમ હતી ને એટલે સેટ થતાં થોડી વાર લાગી. અને આ રીતે રોલ તૈયાર થઈ ગયો. તમે જુઓ, પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો અને એકદમ જાળીદાર અને એકદમ ટેસ્ટી એવી મીઠાઈની દુકાને પણ ના મળે ને એવી આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ ગેસ ચાલુ કર્યા વગર. તો આ રીતે આપણે એને કટ કરી લેશું. મનગમતા શેપમાં, પતલા જાડા તમને જેવા શેપ પસંદ હોય ને એ રીતે કટ કરી લેવાના. અને આ મીઠાઈને તમે સર્વ કરશો ને તો ગેરંટીથી નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. જ્યારે તમે બનાવી હશે ને ત્યારે 10 મિનિટમાં પૂરી થઈ જશે, એટલી સરસ બને છે.
તો તમે જો ક્યારે આવી પનીરમાંથી એકદમ હેલ્ધી રસમલાઈ રોલ ન બનાવ્યા હોય ને તો તમે આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. અને તહેવારોમાં જો કંઈ તમે નવી રેસીપી ઈચ્છતા હોય ને તો કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે નવી નવી રેસીપીઓ શેર કરતી રહીશ. હા, આ રીતે તમે પણ જો તહેવારોમાં ન બનાવી હોય ને તો આ મીઠાઈ ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.